તો રાજ્યમાં સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, ત્યારે Ahmedabad ટ્રાફિક પોલીસે હાઈકોર્ટ પાસે પોલીસની હેલ્મેટ ડ્રાઈવ યોજી હતી, જેમાં હેલ્મેટ પહેર્યા વગર આવેલા કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. તો Ahmedabad માં હાઈકોર્ટ પાસે પોલીસની ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી. Ahmedabad માં હેલ્મેટ વગર સરકારી કચેરીઓમાં આવનારા કર્મચારીઓને દંડ ફટકારાયો હતો.
માનનીય ડીજીપી સાહેબ શ્રી તરફથી અત્યારે હાલ એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સામાન્ય લોકો તો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને જો નિયમોનું ભંગ કરતા હોય તો એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની છે, પરંતુ સરકારી કર્મચારીઓ પણ પૂરેપૂરું પાલન કરે અને એમની પણ સલામતી અને સુરક્ષા જળવાય એ અનુસંધાને ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરે અને ફોર વ્હીલ ચાલકો જે છે સીટ બેલ્ટ પહેરે અને અન્ય ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ અનુસંધાને ડ્રાઈવની કામગીરી આજરોજ કરવામાં આવેલી છે.
રેગ્યુલર હેલ્મેટ પહેરવું જરૂરી છે, એ સેફ્ટી માટેનું છે, પણ આજે નથી પહેરવાનું રીઝન એક જ હતું કે આ બહુ ટાઈમથી પડી રહ્યું હતું બાઇક, જેના કારણે મેં આ હેલ્મેટની અંદર કબૂતરને બધું ખરાબ કરી ગયા હતા. એટલે મેં કીધું સાફ સફાઈ કરી અને પછી શાંતિથી પહેરું. અને અત્યારે મારા કોર્ટની અંદર મેટર હતી વહેલા, એટલે ફટાફટ હું નીકળેલું સર, એના કારણે હેલ્મેટ રહી ગયું.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, ટ્રાફિક પોલીસ દ્વારા મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, અનેક લોકોને દંડ ફટકારવામાં આવ્યો હશે, કેવા કેવા તેમના તરફથી જવાબો મળ્યા હતા?
જી ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો ગઈકાલે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા જે પ્રમાણે એક સેન્ડલ પર પોસ્ટ કરવામાં આવી હતી કે સરકારી તમામ કચેરીઓ પર સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે, ત્યારે જ કે ગુજરાત રાજ્યની વડી અદાલત આવેલી છે હાઈકોર્ટ પાસે પણ અત્યારે હાલ સઘન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું હતું. એટલે કે ત્યાં આગળ પણ એસીપી કક્ષાના અધિકારી છે તે હાજર જોવા મળતા હતા અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે કોઈ પણ હાઈકોર્ટના સત્તાધીશ કર્મચારી આવે છે તેમનું સઘન ચેકિંગ છે તે હાથ કરવામાં આવતું હતું. જે હેલ્મેટ ના પહેરેલા તેમને જે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે રોકવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે, હેલ્મેટ શા માટે નથી કરવામાં આવતું, ને ત્યારબાદ તેમને અહીંયાથી પણ મેમો ઇસ્યુ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે ડીજીપી વિકાસ સહાય સરકારી કચેરી માટે પરિપત્ર બહાર પાડ્યો હતો તેને લઈને અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટ ખાતે પણ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ ગુજરાત હાઈકોર્ટે વારંવાર ટકોર કરી હતી કે દ્વિચક્રી વાહનો ઉપર વાહન હંકારનાર અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ જે છે તે ફરજિયાત હોવું જોઈએ, તેનો અમલવારી અત્યારે હાલ કડકપણે કરાવવાનો પ્રયત્ન જે ગુજરાત હાઈકોર્ટ પાસે જ કરવામાં આવી રહ્યો છે. જી
ધવલ, હાઈકોર્ટની બહાર છો તમે, અત્યાર સુધીમાં કેટલા સરકારી કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો છે?
હજી ચોક્કસ આંકડો નથી મળી શક્યો કેટલા કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો છે, કારણ કે હાઈકોર્ટના જે ચાર ગેટ છે, ચાર ગેટની અંદરથી લોકોને પ્રવેશ આપવામાં આવે છે. દરેક ગેટ ઉપર અત્યારે હાલ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ચેકિંગ પૂર્ણ થયા બાદ સાંજે જે વિસ્તૃત આંકડો છે તે આવી શકે છે કે કેટલા અધિકારીઓને દંડ ફટકારવામાં આવે છે, કેટલા અધિકારીઓ આ જે ઘટના છે હેલ્મેટ વિનાના આયા હતા અને તેમનો ભોગ બન્યા છે તેને દંડ ફટકારવામાં આવ્યો છે. એટલે કે સાંજે જે સાચો આંકડો છે તે માહિતી જે એસીબી તરફથી જે આપવામાં આવશે ત્યારબાદ જ ખબર પડશે કે કેટલા અધિકારીઓને દંડ ફટકારવામાં આવ્યો છે. જી,
ધવલ, કેટલાક જે લોકો છે તેમનું તેવું પણ કહેવું છે કે રાતોરાત પરિપત્ર બહાર પાડીને પછી આ ડ્રાઈવનું આયોજન કરાયું છે.
છેલ્લા ઘણા સમયથી ગુજરાત હાઈકોર્ટ પણ ટકોર કરતી હતી કે જે દ્વિચક્રી વાહનો છે તેમ ચલાવનાર અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સરકારી કચેરીઓ છે ત્યાં આગળ જ આની અમલવારી નથી થતી તેવું રાજ્યના ડીજીપી વિકાસ સહાયને લાગતા તેમને ગઈકાલે રાત્રે જ એક પરિપત્ર જાહેર કર્યો હતો અને પોતાના એક હેન્ડલ ઉપરથી પણ પોસ્ટ કરવામાં આવી હતી કે આ પ્રકારની જે તમામ સરકારી કચેરીઓ છે તે સરકારી કચેરીઓ ઉપર આવતારા જનારા જે મુલાકાતીઓ હોય કે અધિકારીઓ હોય તમામે માટે દ્વિચક્રી વાહન ઉપર હેલ્મેટ ફરજિયાત છે. તેનો ચુસ્તપણે અમલ અત્યારે હાલ ગુજરાત પોલીસ જે છે તે ગુજરાતના તમામે તમામ સરકારી કચેરીઓ ઉપર અત્યારે હાલ કૃષ્ણા કરાવી રહી છે.
જી, આભાર ધવલ સમગ્ર માહિતી.